Ninety poems in ninety days. આ નેવું દિવસે મને જીવનમાં ખૂબ શીખવ્યું. આ નેવું જીવન નેવું દિવસ મારા જીવનમાં ખૂબ જ સંસ્મરણીય રહેશે. સાહિત્ય વિશે વાંચન વધ્યું, સાહિત્યનું જ્ઞાન વધ્યું. મારા પોતાના શરીર મનની ઉતર ચઢાવ ઉતાર ચઢાવની અંદર મને એક વસ્તુ શીખવા મળી અને એ છે કમિટમેન્ટ. મેં મારી જાત જાડે જે કમિટમેન્ટ કરેલું કે નેવું દિવસ કન્ટિન્યુઅસ એક પણ દિવસ પડ્યા વગર રોજ એક કાવ્ય પઠન કરીશ, અને એ પરમાત્માની કૃપાથી પૂરું થયું. આજની નેવુંમા દિવસની મારા ફેવરેટ પોએટ મરીઝની એક રચના. નવાઈ શું, નવાઈ શું જો કવિ દિલનો હાલ સમજે છે, નવાઈ શું જો કવિ દિલનો હાલ સમજે છે, ફકીર લોક જમાનાની ચાલ સમજે છે, ફકીર લોક જમાનાની ચાલ સમજે છે. પરંતુ કહેવાની લજ્જત જવા નથી દેવી, પરંતુ કહેવાની લજ્જત જવા નથી દેવી, મને ખબર છે કે એ મારો હાલ સમજે છે, મને ખબર છે કે એ મારો હાલ સમજે છે. સિતમ છે એ કે હૃદયની જો વેદના કહીએ, સિતમ તો એ છે કે જો હૃદયની વેદના કહીએ તો જમાને જમાનો એને કવિનો ખ્યાલ સમજે છે. સિતમ તો એ છે કે જો હૃદયની વેદના કહીએ તો જમાનો એને કવિનો ખ્યાલ સમજે છે. હસી ખુશીથી જે વાતો નિભાવું છું, હસી ખુશીથી જે વાતો નિભાવું છું તેની, હસી ખુશીથી જે વાતો નિભાવું છું તેથી આ લોક મારા હૃદયને વિશાળ સમજે છે, આ લોક મારા હૃદયને વિશાળ સમજે છે. મરણ અહીંથી તને લઈ જવાનું પરવારમાં, મરણ અહીંથી તને લઈ જવાનું પરવારમાં, તું બેખબર આ જગતને વિશાળ સમજે છે, તું બેખબર આ જગતને વિશાળ સમજે છે. અને આ છેલ્લી શાયરી એ લોકો માટે કે જે લોકોએ મારી કવિતા નેવું દિવસ વાંચી છે, એ બે ચાર લોકોને સમર્પિત કે ફક્ત ફક્ત હું એમના માટે જ ગઝલ લખું છું મરીઝ, ફક્ત હું એમના માટે જ ગઝલ લખું છું મરીઝ, આ ચાર પાંચ જણ જે મારો કમાલ સમજે છે, આ ચાર પાંચ જણ જે મારો કમાલ સમજે છે. Thank you.